કચ્છના રાજ પરિવાર દ્વારા ભુજંગ દેવની પૂજા અર્ચના કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
જય માતાજી. કચ્છ રાજ પરિવાર હજારો વર્ષથી જે કચ્છની પરંપરાઓ આજે પણ હયાત અને જીવિત છે અને રાજ પરિવાર એને આજે પણ હયાત રાખ્યું છે. એમાં ઘણી બધી પરંપરાઓમાંથી એક પરંપરા શ્રી ભુજંગ દેવનું પૂજન. અને ભુજંગ દેવ મતલબ ભુજના અધિષ્ઠાન દેવતાઓ છે અને ભુજની સ્થાપના થઈ ત્યારે ખેંગારજી બાબા પહેલાંથી ત્યાંથી પરંપરા તો ચાલુ થઈ, પણ એનાથી પહેલે પણ ભુજને જીતવા માટે, ભુજનો કિલ્લો જીતવા માટે ઘણા બધા જે લૂંટારાઓ આવ્યા અને એમની સાથે જે જંગ થયો, લડાઈ થયો, એમાં વિજય થયો. એટલે વિજયનું પ્રતીક રૂપે પણ આજે ભુજંગ દેવનું પૂજન કરવામાં આવે છે. જે આજે વર્તમાન જે મહારાવ શ્રી કચ્છના છે હનુમંતસિંહ મહારાજ સાહેબ, એમના રાજ પરિવાર દ્વારા કચ્છ યુવરાજ પ્રતાપસિંહ બાપુ અને એમના ધર્મપત્ની અને સહપરિવાર સાથે હું માતંગદેવ અને બ્રાહ્મણ દેવતાઓ સાથે આજે ઐતિહાસિક આ ભુજંગદેવનું પૂજન અર્ચના પરંપરાગત રીતે આજે સંપન્ન કરાવી.
બાપુ, આની વાત કરીએ તો આની ઇતિહાસ શું છે? જે રીતે વાત કરી છે દૂધ ચડાવવાનું, કેટલા વર્ષોથી આની પરંપરા હાલે?
આમ તો જોવા જઈએ તો ભુજંગ દેવનું તે સ્થાન તો ઘણા બધા વર્ષોથી, હજી કોઈ એવું સમય આપણે ઇતિહાસમાં કે એવું બતાવેલું નથી, પણ બહુ પ્રાચીન કાળથી અહીંયા ભુજંગ મતલબ નાગ દેવતા ભુજંગ દેવનું અહીંયા વાસ છે. અને સમય સમય સાથે અહીંયા ઘણા બધા ઐતિહાસિક ઘટનાઓ ઘટી છે. અને ભુજ વિક્રમ સંવત સોળસો ને પાંચમાં વિક્રમ સંવત સોળસો પાંચમાં ભુજની સ્થાપના થઈ, તો ભુજંગદેવ ના નામ ઉપરથી જ ભુજનું નામ પડ્યું છે. તો એવી રીતે ખેંગારજી બાબા પહેલાં ભુજની જે સ્થાપના કરી અને જે નામ નામ આપવામાં આવ્યું ભુજંગદેવ ઉપરથી નામ, એના ઉપરથી ખબર પડે છે કે ભુજંગદેવ તો પ્રાચીન કાળથી અહીંયા એમની સ્થાપના કરેલી છે. પણ સમય સમય સાથે અહીંયા બધી ઘણી બધી એ સ્થાન સાથે પરંપરાઓ જોડતી ગઈ. અને એવી રીતે આજે શ્રાવણ માસની આજે શુદ્ધ પાંચમ એટલે નાગપંચમી, આજે વિશેષ એમનો દિવસ છે ભુજંગદેવનો, એટલે આજે આ પૂજા વિધિ રાજપરિવાર દ્વારા સંપન્ન કરવામાં આવી છે.
બધાને જય માતાજી. આજે મહારાજ સાહેબના પરિવાર હસ્તકે અહીંયા ભુજિયા ડુંગર ઉપર દર વર્ષની જેમ પરંપરાગત રીતે આપણે અમે લોકો પૂજા કરીએ છીએ અને યુવરાજ સાહેબ અને યુવરાણી સાહેબના હાથેથી પૂજા થાય છે. અને જે મારા મોટા ભાઈ મહારાજ કુમાર અનિરુદ્ધસિંહ છે એ ત્યાં ઉપર ભુજ ભુજિયા ઉપર નાગદાદા ઉપર દૂધ ચડાવે છે. જે પરંપરા રીતે ચાલે છે એવી રીતના જ અમે કરતા આવીએ છીએ, નિભાવતા આવીએ છીએ. હવે આમ આમનું થોડુંક ઇતિહાસ હું આપને કહું કે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે ભુજની પ્રાણ પ્રતિષ્ઠા ભુજ જ્યારે થયું હતું ત્યારે ભુજનું પહેલું મંદિર એટલે પ્રાણ પ્રતિષ્ઠા આપણે ભુજિયા ડુંગર ઉપર, જેના રાવ ખેંગારજી પહેલાંના હાથે પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે. બસ ત્યારથી જ પૂજા થઈ આવી છે અને અમે લોકો કરતા આવીએ છીએ. જય માતાજી.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.